પ્રોહિબિશન તેમજ ખૂનના ગુનામાં સંડોવાયેલ ચાર ઈસમોની પાસા હેઠળ અટકાયત કરી રાજ્યની વિવિધ જેલોમાં મોકલી આપવામાં આવ્યા હતા. ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશભાઈ પરમારના પુત્ર તપનની હત્યામાં 10 આરોપીઓ સંડોવાયા હતા, જેમાં સંડોવાયેલા મહેબૂબ ખાન પઠાણ રહે નાગરવાડા અને સોનુ પઠાણ રહે નાગરવાડાને જામીન મળ્યા હતા. આ આરોપીઓ જનૂની સ્વભાવના હોવાથી બંને આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી, જેમાં મહેબૂબ ખાનને પાલનપુર અને સલમાનને અમદાવાદ મધ્યસ્થ જેલમાં ખસેડાયા હતા. બીજા બનાવમાં બિલ કેનાલ રોડ ઉપર દુકાન ભાડે રાખીને વિદેશી દારૂનો જથ્થો તેમાં રાખનાર અને ખોટા દસ્તાવેજોને ખરા તરીકે ઉપયોગ કરવાના બનાવ અંગે માંજલપુર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. આ ગુનામાં સંડોવાયેલા પુનારામ દેવાસી રહે રાજસ્થાનને જામીન મળ્યા હતા. તેની પાસા હેઠળ અટકાયત કરીને અમદાવાદ મધ્યસ્થ જેલમાં ખસેડાયો હતો. ત્રીજા બનાવમાં મધ્યપ્રદેશથી દારૂનો જથ્થો શહેરમાં લાવવા બદલ બાપોદ પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં સંડોવાયેલા જયદેવપુરી ઉર્ફે હુપો ગોસ્વામી રહે ડભોઈ રોડને જામીન મળ્યા હતા, જેની પાસા હેઠળ અટકાયત કરવાની ભલામણ પોલીસ કમિશનર દ્વારા માન્ય રાખવામાં આવી હતી, જેને પાલનપુર મધ્યસ્થ જેલમાં ખસેડાયો હતો.